ગુરુહરહરિપ્રસાદ સ્વામીજી મહારાજના એકાણુંમાં પ્રાગત્ય દિન અને પ્રગત પ્રગટ પ્રબોધ સ્વામીજીના બોતેરમા પ્રાગત્ય દિન નિમિત્તે ભરૂચ ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય હરિપ્રબોધમ યુવા મહોત્સવના ઉપક્રમે ઠેલેસેમિયાગ્રસ્ત બાળકોના સેવાર્થે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હરિપ્રબોધમ ફાઉન્ડેશન દ્વારા ગુજરાત સત્સંગના અલગ અલગ બાર કેન્દ્રો પર યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પ અંતર્ગત પાંચ હજાર યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું આત્મીય વિદ્યાધ્યામ મંદિર બાકરોલ વિદ્યાનગરના પ્રગટગુરુ હરિપ્રબોધજીવન સ્વામીજીના આશીષ અને સંતોના માર્ગદર્શન હેઠળ હજારો સ્વયંસેવકોની સેવાના ફળ સ્વરૂપે પાંચમી જાન્યુઆરી રવિવારે અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે પર એરપોર્ટ પાસે આવેલ ગ્રાઉન્ડમાં યોજાયેલ હરપ્રબોધમ યુવા મહોત્સવમાં અંતર્ગત શનિવાર રવિવારના રોજ બે દિવસ માટે બ્લડ ડોનેશન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કર્યું આવ્યું હતું થેલેસેમિયા રોગ એક પ્રકારનો રક્ત વિકાર છે આમાં બાળકના શરીરમાં લાલ રક્તકણોનું ઉત્પાદન યોગ્ય રીતે થતું નથી અને આ કોષોની ઉંમર પણ ઘણી ઓછી થઈ જાય છે આ કારણોસર આ બાળકોને દર એકવીસ દિવસે ઓછામાં ઓછા એક યુનિટ રક્તની જરૂર હોય છે આવા બાળકોને સમયસર બ્લડ મળી રહે તેવા પ્રયાસોના ભાગરૂપે શ્રી હરિપ્રબો પ્રબોધન યુવા મહોત્સવ અંતર્ગત થેલેસેમિયાગ્રસ્ત બાળકોની સેવાર્થે બે દિવસમાં તે વિશાળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું હરિપ્રબોધન ફાઉન્ડેશન દ્વારા યોજાયેલ આ કેમ્પમાં યુનિટી બ્લડ બેંક આયુષ બ્લડ બેન્ક હિન્દુ બ્લડ બેંક ધોની બ્લડ બેંક લાયન્સ બ્લડ બેંક રેડ ક્રોસ બ્લડ બેંક તથા કુમારપાર બ્લડ બેંકનો સહયોગ પ્રાપ્ત થયો હતો એ સિવાય સત્સંગના અલગ અલગ પ્રદેશો અમદાવાદ રાજકોટ નડિયાદ સુરત વલસાડ વાપી વડોદરા ભાવનગર સહિત કુલ બાર સત્સંગ કેન્દ્રો પર અલગ અલગ બ્લડ બેંકના સહયોગથી અલગ અલગ તારીખોએ હરિપ્રબોધન યુવા મહોત્સવ અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું જે અંતર્ગત પાંચ હજાર યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું પ્રબોધ સ્વામીજી અને કેન્દ્રીય મંત્રી સી આર પાટિલના સુપુત્ર જિગ્નેશભાઈ પાટિલ તથા તેમના ભાઈ છોટુભાઈ પાટિલ સાથે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રગત્ય તથા ઠાકોરજીના પૂજન થકી કેમ્પનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું હરિપ્રબોધમ પરિવારના ગુરુપ્રસાદ સ્વામીજી સંતોષ સ્વામીજી તથા હરિશરણ સ્વામીજીના કોઓર્ડિનેશન સાથે અન્ય સંતો તથા હરિભક્તોએ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા છેલ્લા કેટલા દિવસોથી અવિરત કાર્યરત રહી સુંદર જેમત ઉઠાવી ઉમદા પ્લાનિંગ કરતા ભક્તિથી ચોથી જાન્યુઆરી નો મંગલકારી શુભ દિવસ હરિપ્રબોધ યુવા મહોત્સવની છેલ્લે એક વર્ષથી જે રાજોતા હતા એનો મંગલ પ્રારંભ થઈ ચૂક્યો છે ગુરુ હરિરસાદ સ્વામીજી મહારાજને સાચી અંજલિ અર્પવા માટે આજે અભૂતપૂર્વ બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યો છે થેલેશિમિયા મેજરથી પીડાતા દીકરાઓને નિઃશુલ્ક બ્લડ મળી રહે એના માટે છેલ્લા એક મહિનાથી અલગ અલગ જગ્યાએ ખૂબ સુંદર રીતે આ બ્લડ ડોનેશનના કાર્યક્રમ થઈ રહ્યા છે એવો અંદાજ છે કે આ બધા જ ટોટલ મળીને પાંચ હજાર યુનિટ બ્લડ થાય અને થેલેશિયમ મેજરથી પીડિત દીકરાઓની સેવાભક્તિ થાય જેના ફળ સ્વરૂપે ભગવાન સ્વામિનારાયણ હરિપ્રસાદ ગુરુહર પ્રબોધજીવન સ્વામીજીની અંતરની પ્રસન્નતા પ્રાપ્ત થાય એટલા માટે સંતોષ સ્વામીજીને સૌ ડોક્ટરની લીનભાઈને સૌ કાર્યકર્તાઓ જહેમત ઉઠાવી છે ત્યારે ભગવાનના શ્રીચર પ્રાર્થના કરે કે નવી સમાજની સેવા ભક્તિ કરવા માટેનું ખૂબ ખૂબ બળબુદ્ધિને શક્તિ આપે અને સાથે ભગવાનની પ્રસન્નતાના પાત્ર બનીએ એ જ અસ્તુ જય સ્વામિનારાયણ પ્રબોધમ યુવા મહોત્સવ બે હજાર પચીસ ભરૂચ અંતર્ગત તારીખ ચાર અને પાંચ જાન્યુઆરીના રોજ હરિપ્રબોધમ મહાદત્તા દાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે આ રક્તદાન પાછળનો મળી રહે એ છે અને આ મહાયજ્ઞની શરૂઆત બે હજાર નવની સાલમાં અમારા ગુરુ હરિ હરિપ્રધા સ્વામીજીએ કરેલ અને આ જ મહાયજ્ઞ અમે અત્યાર સુધી ચાલુ રાખેલ છે